ભગવાન આ સંસારમાંથી છૂટવું હોય તો શું કરવું જોઈએ ભગવાને સૌથી પહેલો માર્ગ બતાવ્યો માં અધ્યાત્મ જેવો આ સંસારમાં કોઈ માર્ગ નથી યોગ આધ્યાત્મિક તુમસા મતોની શ્રેયસાયમે અત્યંતો પરધીયત્ર

માં સાધુ એને કહેવાય કે જે કોઈનો દુશ્મન નહીં અને એનું કોઈ દુશ્મન નહીં આવું જેનું જીવન છે એને સાધુ કહેવાય હું કોઈનો વેરી નહીં અને મારો કોઈ વેરી નહીં બીજું જેની આંખમાં કરુણા ભરી છે એ સાધુ છે પરમાત્માની કથા સાથે તમને જોડી આપે માં જે સતત તમને ભગવાન સાથે જોડી રાખે એ સાધુ છે સાધુ પાસે જાવ અને તમારી હારે એમ જ વાત કરે

બીજું કહ્યું માં આ શરીરમાં ક્યારે મોહ ન પામશો આ તો પંચ મહાભૂતનું પૂતળું છે ને આ ચામડીથી મઢ્યું છે ને એટલે સારું લાગે છે પણ આ જ્યારે ઉતરી જાય ત્યારે અંદરથી લોહી અને માંસ અને રુધિર જ નીકળે છે બીજું કશું નથી હાડ માસ મર્યા છે આમાં મોહન પામશો સતત ભગવાનનું નામ લેજો માના માને કહ્યું માં જે આપણે અંદર પરમાત્માને સ્તુતિ કરી હતી તસ્યોપસન્મવિતુ જગતી છયાતનાના તનુર્ભુવિ ચલ ચરણારવિંદ સોહમ રજામિ શરણ યકૂતો ભય મે યેને દ્રશી ગતિરદ્ર શસતો નુરૂપા માં આપણે ભગવાનને ગર્ભની અંદર પ્રાર્થના કરીને કીધું ભગવાન તમને નહીં ભૂલું એટલા માટે આપણે પરમાત્માને યાદ કરવા જોઈએ પરમાત્મા પોતે જ માને સાંખ્ય શાસ્ત્રનો કપિલ ગીતાનો ઉપદેશ આપી ભગવાન નીકળી ગયા જે જગ્યાએ ગંગા સાગરને મળી જાય છે કલકત્તા પાસે ત્યાં આગળ જઈ ભગવાને કપિલ ગીતાનો પ્રચાર અને પ્રસાર કરવા માટે ત્યાં રોકાઈ ગયા આ બાજુ પોતાને જે જ્ઞાન મળ્યું એને યોગ લગાડી અને દેહ ત્યાગ કર્યો અને માને મુક્તિ પાટણની બાજુમાં જે સિદ્ધપુર છે એ સિદ્ધપુર બિંદુ સરોવરના કિનારેમાં દેવહૂતિને મુક્તિ મળી એની કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને વર્ણવી ચતુર્થ સ્કરને ત્યાં તૃતીય સ્કંભને ત્યાં વિશ્રામ કર્યો ચતુર્થ સ્કરની અંદર મનુ મહારાજની બીજી દીકરી પ્રગટ થયા હતા ત્યાર પછી દેવહુતિના જે નવ દીકરીઓ હતા એના નવ ઋષિઓ સાથે લગ્ન કર્યા એમાં અંશુયા નામની સ્ત્રી અત્રિ ઋષિને પરિણામ એટલે એમને ત્યાં ભગવાન દત્તાત્રેય મહારાજનું પ્રાગટ્ય થયું એની કથા બતાવી અને પછી મનુ મહારાજની ત્રીજી દીકરી જે પ્રસૂતિ હતા એના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે થયા પણ દક્ષને ત્યાં સોળ કન્યાઓ થઈ તેર કન્યાઓ ધર્મને આપી એક કન્યા પિતૃગણને પ્રણાવ્યા એક કન્યા એને અગ્નિદેવને પ્રણાવ્યા અને એક કન્યા સતી ભગવાન શિવને પરણ્યા છે અને એ ભવાનીએ પોતાના બાપના ઘરે અગ્નિમાં બળી અને પોતાનો દેહ છોડ્યો એટલે પરીક્ષિતે પૂછ્યું બાપજી આ તો બહુ આશ્ચર્ય થઈ ગયું કે દીકરી બાપના ઘરે બળી ગઈ શું કામે તો કહે છે સાંભળો એના માટે એવું થયું હતું કે દક્ષ જ્યારે પ્રજાનો નાયક બન્યો ત્યારે સભા ભરાણી અને સભામાં જ્યારે એ દક્ષ આવે છે બધા લોકો ઊભા થયા પણ ભગવાન શિવને ખબર નહોતી કે દક્ષ આવી ગયા સસરા આવ્યા એટલે ઊભા ન થયા અને એવા સમયે દક્ષને એમ લાગ્યું મારું અપમાન કરે છે એટલે પેલો વેલો વટહુકમ બહાર પાડ્યો કે યજ્ઞમાં તમામ દેવતાઓને ભાગ મળશે શિવને કોઈ ભાગ નહીં મળે અને ભગવાનની એટલી બધી નિંદા કરી પરમાત્મા માટે એટલા બધા શબ્દો બોલ્યો છે ભગવાન કંઈ ન બોલ્યા પણ નંદી આદિગણોએ શ્રાપ આપ્યો કે તું ક્યારનો મેમે કરે છે તો મેં કરવા વાળો બકરાના મોઢાવાળો બનીશ ભગવાનને થયું અહીંયા વાતાવરણ તંગ થયું પરમાત્મા લઈને નીકળી ગયા આ બાજુ દક્ષ એ સત્તા ઉપર આવી અને પેલું વેલું એવું કામ કર્યું સત્તાનો દુરુપયોગ કર્યો શું કર્યું શિવને કોઈ ભાગ નહીં અને પોતાના ઘરે યજ્ઞ કર્યો તમામ દેવ દેવતાઓને બોલાવ્યા ભગવાન મહાદેવને આમંત્રણ આપ્યું અપમાન કરવા માટે યજ્ઞ કર્યો આ સારમાં યજ્ઞ કરો પણ તમારી યજ્ઞમાં જો ભાવના સારી નહીં હોય તો તમારા યજ્ઞનું ફળ તમને જ ખરાબ મળશે આ દક્ષ યજ્ઞમાં એવી જ ઘટના ઘટી છે કે જ્યારે યજ્ઞ કર્યો દીકરીને આમંત્રણ ન આપ્યું છતાં પણ ભગવાનને ખબર પડી કે મારા બાપુજીના ઘરે યજ્ઞ છે એટલે ભવાન એ સમયે પિતાજીના ઘરે આવવાની વાત કરે છે ભગવાન શિવે ના પાડી આવ નહીં આદર નહીં નહીં નૈનું માને ઓ ઘર કબહુ ન જઈએ ભલે કંચન બરસે મે જે જગ્યાએ તમને આવકાર ન મળે ત્યાં સોનાનો વરસાદ થતો હોય તો એના ઘરે કોઈ દિવસ જાવું નહીં ક્યારે આવકાર ન હોય સંપત્તિ ગમે તેટલી હોય પણ તમને આવકાર મળે એવી જગ્યાએ જવું તમે જાઓ અને ખાટલાની બેહવાનો વારો આવે ને એની ઘરે જવું નહીં કારણ કે પોતે ખાટલાની વચ્ચે બેઠા હોય ગરદણી તમે જાવ છતાં પણ ઉભા ન થાય એટલે તમારે ક્યાં બેવાનું પાંગથ પરત બેસવાનો વારો આવે અને જે જગ્યાએ ખાટલાની પાંગથે બેસવાનો વારો આવે એ ઘરમાં કોઈ દિવસ જવું નહીં જેનામાં આવકાર ન હોય જેના મહેલ બહુ મોટા હોય પણ મન હાકડા હોય ને એની ઘરે કોઈ જાવું નહીં કેરે વાલા વ્યક્તિના મહેલ મોટા ને મન ઝેનારે મહેલ મોટા ને મન ઝેના રામ નું નામ છે રે જેના મુખમાં નહીં રામ કોઈ જાશો ના એ વાગણે યાશો નાંગણે કામ સારા થાય કદી હાથ થી રે અબ સારા ન થાય કર ની જોરી માં ગરીબો ની હાય છે આંગણે જેની તિજોરી માં ગરીબો ની હાઈ ભરી હોય એવાના ઘરે પાણી પીવાય જવું નહિ કોઈ દિવસ ત્યાં જાવું જ નહીં કોઈ દિવસ અને સૌથી વધારે તો કવિએ ના પાડી છે અમે ડાયાને બીજા બધા મૂરખારે અમે ડાયાને બીજો એવું છે મારા સરે કોઈક બજુવા સંસારમાં ડાયુ નથી પણ તારે એ સમજવા દેવું છે કે તારા જેવું ડોડ ડાયુ કોઈ નથી આ સંસારમાં અમે ડાયા ને બીજા બધા નું રે અમે ડાયા ને બીજા બધા ખે જેના અંતરમાં આવા અભિમાન છે રે જેના અંતરમાં આયાભિમાન છે રે કોઈ જાશો ના કોઈ એવા ના ઘરે ન જાશો કે તમારું આપ ભગવાન ના પાડી ભવાની જવાય નહીં હોય અને એમાં સૌથી અગત્યની વાત ભગવાન શિવે કરી છે કે એવા એવી જગ્યાએ તો જાવું જ નહીં કે જ્યાં તમારું અપમાન તમારા જ સ્વજનો કરવાના હોય તમે પારકા લોકોનું સન્માન તમારાથી પારકા લોકો તમારું અપમાન કરે તો એ દુઃખ હજી સહન થાય છે પણ તમારા સ્વજનો જ્યારે તમારું અપમાન કરે ત્યારે તમને શીઘ્ર મૃત્યુ આવી જાય છે તમારા ઓળખીતા લોકો જયારે તમારું અપમાન કરે ત્યારે મૃત્યુ આવી જાય છે આને મારું અપમાન કર્યું ભગવાને બહુ સમજાવવા પણ છતાં ભવાની સમજ્યા નહીં અને ભવાની ગયા છે ભવાની પીતા ભવી ભવાની ત્રા કા सनमानि क्रनमानि सातर भ कम भगिनी मिलीबात એજ ગડી છતાં પણ જ્યારે ભગવાન શિવે ના પાડીને આવ્યા તો શું થયું પોતાનો પિતા દીકરી આવી છે જોઈ બાપ દીકરી ની આંખ મળી બાપ અવળું ફરી ગયો બેન મળી તો બેન પણ હસવા લાગી કે વગર આમંત્રણે આવી છે કોઈ આવકાર ન આપ્યો ભવનને બહુ દુઃખ થયું મારા બાપ ની ઘરે મને આવકાર ન મળ્યો કોઈ અને ત્યારે એક માએ આવકાર આપ્યો બેટા ભવાની આવી ગઈ દીકરા ભવાની ને જ્યારે માએ આશ્વાસન આપ્યું હૃદયમાં ધરબાયેલું રુદન આંખોમાંથી ચોધાર અસરો ધારા પડી ગઈ છે આ સંસારમાં આ કથા એક માત્ર ઉપદેશ કરે છે કે આખી દુનિયા તમારાથી મોઢું ફેરવી લે ત્યારે તમને આવકાર આપે એ તમારી જનની માં હશે બીજું કોઈ નહીં હોય આખી દુનિયા જ્યારે મોઢું ફેરવી લે બાપ જેવો બાપ ફરી જાય પણ માં તમારાથી મોઢું ન ફેરવી શકે એ આવકાર આપ્યો છે ભવાની આવી ગઈ દીકરા આ કથામાંથી ઉપદેશ લેવા જેવો છે કે આખી દુનિયા મોઢું ફેરવે ત્યારે માં જો મારે પક્ષમાં હોય તો ગમે તેવો સમય આવે મારે મારી માથી મોઢું ન ફેરવું જોઈએ પણ ઘટના એ ઘટે છે કે લગ્ન ન થાય ત્યાં સુધી માં બહુ વાલી લાગતી હોય પત્ની આવી ગયા પછી માં બહુ વાલી ન લાગે પચીસ વર્ષ સુધી જેના હાથની ભાખરી ખાધી હોય બે મહિના પછી તરત કહે બા તમે નહીં બનાવતા આ બનાવશે અરે બે મહિનામાં એવું તેણે હું નાખ્યું એમાં આ કથા સાથે મારે એટલું કહેવું છે કે જે મા બાપ તમારો સાથ નથી છોડતા એમ વાલા યુવાન મિત્રો ગમે તેવી સ્થિતિ આવે તમારા મા બાપનો સાથ નહીં છોડશો ક્યારેય ક્યારેય ન છોડશો અને દુનિયામાં તમે કદાચ ગમે તેટલું ધન કમાતા હશો અને તમારા મા બાપ તમારી સાથે નહીં હોય તો યાદ રાખજો તમારા એ લાખો રૂપિયા લાખ રૂપિયા નથી એ બધી ચૂલાની રાખ સમાન છે લાખો કમાતા હો